નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોંગ્રેસના નેતા અને વાયનાડથી લોકસભા સાંસદ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઉત્તર પ્રદેશ પહોંચવાની છે, પરંતુ તે પહેલાં જ પાર્ટીને મોટો ઝાટકો લાગ્યો છે. પાર્ટીના મહાસચિવ અને રાહુલ ગાંધીના બહેન પ્રિયંકા ગાંધી વડાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અચાનક તબિયત બગડવાના કારણે પ્રિયંકા ગાંધીને વડાની હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ અંગેની માહિતી ખુદ પ્રિયંકા ગાંધીએ તેની એક પોસ્ટ દ્વારા શેર કરીને આ માહિતી અનુસાર પ્રિયંકા ગાંધી યુપીમાં congress પાર્ટી માટે ખૂબ જ સક્રિય છે, પરંતુ રાહુલ ગાંધીની ન્યાયયાત્રા યુપી પહોંચતા પહેલા તેમને હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું હતું. પ્રિયંકા ગાંધીએ હવે રાહુલ ગાંધીની યુપી ભારત જોડો ન્યાયયાત્રાના લોન્ચિંગમાં હાજરી આપી શકશે નહીં. આ મુદ્દે તેણે કહ્યું કે તેની તબિયત સ્વસ્થ થાય ત્યારબાદ તે આ ભારત જોડો ન્યાયયાત્રામાં ભાગ લેશે. ત્યારે મિત્રો, વધુ જણાવી હતી કે આ ઉપરાંત ગુરુવારે રાહુલ ગાંધીની આ ન્યાયયાત્રા બિહારના સાસારામમાં હતી અને આ પછી તે ચાંદોલિયા થઈને મોહનિયા થઈને યુપી જવાની છે. પ્રિયંકા ચાંદોલિયામાં જ ન્યાયયાત્રામાં ભાગ લેવાના હતા, પરંતુ હવે ખરાબ તબિયતના કારણે તે યાત્રામાં ભાગ લઈ શકશે નહીં. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.